શિક્ષક દિવસ એટલે જ્ઞાનનું પૂજન. ગુરુ પૂર્ણિમા એ પણ આપણા ગુરુજનોનું પૂજન કરે. એમ શિક્ષક દિન એટલે રાધા કૃષ્ણ સર્વપલ્લીજીએ એમના માનની અંદર આજે આપણે શિક્ષણ રગે રગમાં ભરેલું હતું, જેમને કેળવણી રગે રગમાં ભરી, તો એના માન માટે આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. દરેક વ્યક્તિના જીવનની અંદર શિક્ષક અને શિક્ષણનો બહુ મોટો પ્રભાવ હોય છે. હું 1થી 8 ધોરણ સામાન્ય નાના એવા ગામની અંદર હું ભણ્યો છું. પ્રાથમિક શાળા મારા ગામની 1થી 7 ધોરણ અને 8મું ધોરણ બાજુના જૂના સવર ગામની અંદર. 1થી 7 ધોરણ હું ભણ્યો ત્યારે મારા ગામની અંદર તમામ શિક્ષકોએ મારા ઘડતરની અંદર ખૂબ ઉપયોગી થયા છે. જેમણે મને પનિશમેન્ટ કરી છે. પહેલાં તો ખૂબ પનિશમેન્ટ કરતા, હાર્ડ પનિશમેન્ટ પણ કરેલી છે. આજે મને એ ખૂબ યાદ આવે છે. બાળ મંદિર પહેલા ધોરણની અંદર કક્કા બારાક્ષરી શીખવાડવાની સાથે અમને ગીતાના શ્લોક શીખવાડ્યા છે. એ આદરણીય દિનુભાઈ દવે સાહેબ અને ભારતીબેન દવે દંપતી અને બધા જ શિક્ષકોએ અમારા ઘડતર સ્વાધ્યાય પ્રવૃત્તિમાં બાળ સંસ્કાર કેન્દ્રમાં લઈ જવા, સાયં પ્રાર્થના કરાવી, ભગવાનનું સમજાવવા, શ્રાદ્ધ 1 અને 2 પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી દાદાની તમામ વાતો અમને શનિવારે અભ્યાસ નહોતા કરાવતા, એ માત્ર ને માત્ર વૈદિક સંસ્કૃતિની વાતો કરાવતા હતા. આ વાતો અમારા જીવનની અંદર મૂલ્યનિષ્ઠતા અને સત્યતા ટકાવી રાખ્યું છે. આજે મેં વ્યસની ન હોય તો એ અમારા નાનપણમાં આપેલા એ શિક્ષણને જવાબદાર છે. સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સંતોના સાનિધ્યની અંદર રહીને પણ અમને શ્રેષ્ઠ જ્ઞાન પ્રાપ્ત થયું છે. માટે શિક્ષક દિવસ તરીકે દરેક વાલીને હું વિનંતી કરું, શિક્ષકનું સ્થાન સમાજમાં સૌથી ઊંચું હોવું જોઈએ. સૌથી પહેલાં સન્માન શિક્ષકને મળે, પછી બીજા, ત્યારે સમજો શિક્ષણ વ્યવસ્થા સુધરવા લાગી છે. માટે શિક્ષકને દરેક જગ્યાએ શ્રેષ્ઠ સ્થાન મળવું જોઈએ, શ્રેષ્ઠ સન્માન મળવું જોઈએ. કોઈ પણ શિક્ષક હોય, ગુરુજન, ત્યારે સાચા શિક્ષક દિનની આપણે ઉજવણી કરી ગણાશે. અને જ્યારે આવું થવા મળ્યું છે, મળશે, ત્યારે ચોક્કસ પ્રકારે શિક્ષકો પોતે પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે. એમને એક દિવેલ મળશે, એમને એક બેકિંગ મળશે. ત્યારે આજે શિક્ષક દિવસના દિવસે તમામ ગુરુજનોને હું વંદન કરું છું. મારી લાઈફની અંદર શિક્ષણે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે અને સાથે સાથે સંસ્કૃતિ અને ધાર્મિક શિક્ષણ પ્રાપ્ત કર્યું. એ જીવન મૂલ્યો શીખવાડે છે, હતાશાને દૂર કરે છે, મનને આનંદ આપે છે. આ શ્રેષ્ઠ શિક્ષણ છે. બસ આ શિક્ષણ ગુજરાતમાં ભણે, એક વૈદિક સંસ્કૃતિ સાથે એન્જિનિયર બને, ગીતાના શ્લોક ગાતો એક ડૉક્ટર બને, ગીતાના શ્લોક ગાતો એક વકીલ બને, ગીતાના શ્લોક ગાતો એક જજ કે પોલિટિશિયન નેતા બને. બસ મારા જીવનની અંદર ઈર્ષ્યા રહિત, રાગ રહિત, માનવ પ્રેમ સાથે જિંદગી જીવાય અને એ શિક્ષણ પ્રાપ્ત થયું છે. એ ગુરુજનોને હું વંદન કરું છું. સાચો શિક્ષક દિવસ હું આજે ઉજવી રહ્યો છું. અસ્તુ.